Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલમાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી. કલોલ આંબેડકર સર્કલથી ભવ્ય તિરંગા યાત્રા નીકળી, જેનું પ્રસ્થાન કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર દ્વારા લીલી ઝંડી આપીને કરાવવામાં આવ્યું. આ તિરંગા યાત્રામાં કલોલ પ્રાંત ઓફિસર, કલોલ શહેર મામલતદાર, કલોલ તાલુકા મામલતદાર, કલોલ તાલુકા પંચાયત ટીડીઓ, કલોલ તાલુકા આરોગ્ય વિભાગની ટીમ, kalolnagarpalika ઓફિસર, કલોલ શહેર P I, police staff, home guard જવાન, આંગણવાડી કાર્યકર્તા તેમજ કલોલ શહેરની પ્રાથમિક શાળાના બાળકો તેમજ કલોલની વિવિધ શાળાઓના બાળકો, શિક્ષકો તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ મોટી સંખ્યામાં આ ભવ્ય તિરંગા રેલીમાં જોડાયા હતા. તેમજ કલોલ નગરપાલિકાના પ્રમુખ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, ઉપપ્રમુખ, કલોલ શહેર ભાજપ સંગઠનના કાર્યકરો તેમજ હોદ્દેદારો અને કાઉન્સિલરો આ રેલીમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. આ રેલી કલોલ આંબેડકરથી નીકળી કલોલના મુખ્ય માર્ગોમાં ફરી કલોલ સરદારબાગ ખાતે પૂર્ણ થઈ હતી, જેને લઈ સમગ્ર કલોલ દેશભક્તિમય બની ગયું હતું. બ્યુરો રિપોર્ટ, સંજય નાયક, કલોલ.
આજે કલોલની અંદર તિરંગા યાત્રાની એક રેલી યોજાઈ. એ હર ઘર તિરંગા યાત્રાની અંદર આ રેલીની અંદર આંગણવાડીની બહેનો, શિક્ષકગણ, નગરપાલિકાના પદાધિકારીઓ, તાલુકા પંચાયતના પદાધિકારીઓ, પોલીસ કર્મીઓ, મામલતદારશ્રીના કર્મચારીશ્રીઓ અને કલોલની દરેક વોર્ડમાંથી પધારેલા મારા તમામ નાગરિકો, હર ઘર તિરંગા રેલી યાત્રાની અંદર આજે કલોલની અંદર દેશ પ્રત્યે કેટલો પ્રેમ અને કેટલી સચ્ચાઈ નિષ્ઠાથી દેશભક્તની એક અનોખી જે આ રેલી યાત્રા યોજાઈ, એની અંદર આખું કલોલની અંદર આ મોટી યાત્રાની અંદર જે લોકો જોડાયા તેનાથી કલોલની અંદર એક દેશભક્ત પ્રત્યે પ્રેમ ભાવના જાગી એ રીતની રેલી રેલી યોજાઈ. એ બદલ હું તમામે તમામ અધિકારીગણ, શિક્ષકગણ, આશા વર્કરો અને તમામ નાગરિકોનો હૃદયપૂર્વક આભાર માનું છું.